DNTV, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુર લોકસભા ચૂંટણી અંતર્ગત ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં ડભોઈ નર્મદા પાર્ક ખાતે મીટિંગ યોજાઈ હતી. આ મીટિંગમાં શહેર તાલુકાના સંગઠનના હોદ્દેદારો અને લોકસભા ચૂંટણીના જવાબદાર પદાધિકારીઓ હાજર રહ્યા હતા. છોટાઉદેપુર લોકસભાના આગામી ચૂંટણીલક્ષી આયોજન માટે આ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિલીપ નેપાલીએ સ્વાગત પ્રવચન કર્યું હતું. ત્યારબાદ સંયોજક શશિકાંતભાઈ પટેલે ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપીને હોદ્દેદારો અને કાર્યકરોનો ઉત્સાહ વધાર્યો હતો. જ્યારે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ પ્રાસંગિક ઉદ્બોધન કરીને ઉપસ્થિત કાર્યકર્તાઓને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જશુભાઈ રાઠવાને આ સીટ 5 લાખની લીડથી જીતવાના સંકલ્પને સાકાર કરવા માટે કાર્યકરોને કામે લગાડી હાકલ કરી હતી. આગામી સમયે ઘરે ઘરે પહોંચી કાર્યક્રમ યોજવા અને ચૂંટણીલક્ષી કામગીરી કરવા અને 6ઠ્ઠી એપ્રિલના દિવસે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ હોય પાર્ટીના આદેશ અનુસાર કાર્યક્રમ યોજવા જણાવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, તાલુકા ભાજપ સમિતિના પ્રમુખ દિનેશભાઈ પટેલ, શહેર પ્રમુખ ડોક્ટર સંદીપ શાહ, જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, નગરપાલિકા પ્રમુખ બીરેન શાહ, તાલુકા પંચાયત પ્રમુખ, લોકસભાના ડભોઈ વિધાનસભાના સંયોજક શશિકાંતભાઈ હરિભાઈ પટેલ મંડાળાવાળા, વિધાનસભા પ્રભારી દિલીપભાઈ નેપાલી વગેરે સંગઠનના કાર્યકરો, હોદ્દેદારો, તમામ અપેક્ષિતો આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા.
આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને આજે દર્ભાવતી નગરી ખાતે દર્ભાવતી નગર અને દર્ભાવતી તાલુકાના તમામ આગેવાન કાર્યકરોની મિટિંગ રાખવામાં આવી હતી. આગામી જે કાર્યક્રમો પ્રદેશ તરફથી આપવામાં આવ્યા છે, 6ઠ્ઠી એપ્રિલ ભારતીય જનતા પક્ષનો સ્થાપના દિન પણ છે. ઘર ઘર અભિયાન સાથે સાથે સ્થાપના દિન નિમિત્તે દરેક બૂથમાં ઓછામાં ઓછા 250 ધ્વજ ભારતીય જનતા પક્ષના ઘરે ઘરે લગાવવા, આ બધા જે કાર્યક્રમો છે એને અનુલક્ષીને આજે અહીંયા મિટિંગ રાખવામાં આવી હતી, જેમાં વિધાનસભાના સંયોજક શશિકાંતભાઈ, તાલુકા પ્રમુખ દિનસા, નગરના પ્રમુખ સંદીપભાઈ પરીખ, તાલુકા પંચાયતના અને નગરપાલિકાના સભ્યો સાથે હોદ્દેદારો સંગઠનના આ બધાની સાથે ચર્ચા વિચારણા કરી છે. બૂથ વાઇઝ બધાને જવાબદારીઓ સોંપવામાં આવી છે, એની જાણકારી આપી છે અને એમાં ખાસ વિશેષ આ વિધાનસભાના પ્રભારી દિલીપભાઈ નેપાળી પણ આજે ઉપસ્થિત રહ્યા.
દર્ભાવતી નગરી એટલે કે ડભોઈ વિધાનસભા એ છોટાઉદેપુર લોકસભા અંતર્ગત આવતી હોય, જસુભાઈ રાઠવાને 5 લાખ કરતાં વધુ મતે જીતાડવા માટેનું જે કંઈ આયોજન કરવાનું છે એ આયોજન માટેની આ મિટિંગ હતી ને આગામી દિવસોમાં જે પક્ષ તરફથી કાર્યક્રમો આપવામાં આવ્યા છે એ સફળતાપૂર્વક પૂરા કરવા અને જે 7મી મે ઇલેક્શન છે એ દિવસ સુધીના કાર્યક્રમો, જવાબદારીઓ નક્કી કરવાની આ તમામ વિધિ આજે પૂરી કરવામાં આવી છે અને જે તે કાર્યકરને એની જવાબદારી શું છે એની જાણકારી આપવામાં આવી છે. અને અમે ખાતરી આપીએ છીએ કે જે 5 લાખ કરતાં વધુ માટે છોટાઉદેપુર લોકસભા જીતવાની છે એમાં ડભોઈ વિધાનસભા મહત્તમ ફાળો આપશે.